ગુજરાતના ઉત્તર ભાગમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ જિલ્લાઓમાં મેઘ પ્રકોપ યથાવત છે. છેલ્લા ચાર દિવસથી પડી રહેલો વરસાદ આજે પણ ચાલુ છે. અમદાવાદ જિલ્લામાં પણ ભારે વરસાદના અહેવાલો છે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદ તથા ઉપરવાસ રાજસ્થાનમાંથી આવેલા ભારે પૂરના કારણે તબાહીની સ્થિતિ ઊભી થઈ છે. ધાનેરા, ડીસા, લાખાણી, થરાદ વગેરે વિસ્તારોમાં જળબંબાકારને કારણે લશ્કરની મદદ માંગવી પડે છે. ઠેર ઠેર ઘૂંટણ કે તેથી પણ વધુ પાણી ભરાઈ ગયા છે. અમુક જગ્યાએ તો પાંચ થી દસ ફૂટ સુધીના પાણી ભરાઈ ગયા છે. વર્ષ બે હજાર એકમાં તૈયાર થયેલો આડત્રીસ પોઈન્ટ પાંચ મીટર ઊંચાઈનો સીપુ ડેમ પાળા તૂટતા બનાસકાંઠા, પાટણ જિલ્લામાં સ્થિતિ ગંભીર બની છે. જોકે સ્થાનિક વહીવટીતંત્રે તત્કાલ અસરથી વીસ હજારથી વધુ નાગરિકોને સ્થળાંતર કરાવ્યું હતું. ભારે વરસાદને કારણે બનાસ નદી આસપાસના બસો સુડતાલીસથી વધુ ગામો, ત્રણ શહેરોમાં પચાસ હજારથી વધુ નાગરિકો પર જળસંકટ તોળાઈ રહ્યું છે. મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી અને મહેસૂલ મંત્રી ભૂપેન્દ્ર ચુડાસમાએ ગઈકાલે ડીસામાં સમીક્ષા બેઠક યોજ્યા બાદ સ્થાનિક વહીવટીતંત્રે સીપુ ડેમની હેઠવાસમાં જાટ, ભાખરી, પાંથાવાડા, ઊંચાવાડા, સામરવાડા, ધાનેરા, શહેરા, ખીમત, બાપલા, મીઠોદર, ભાચરવા, મહુડી સહિતના સત્તર ગામોના સરપંચોને બોલાવીને તત્કાલ અસરથી ગામો ખાલી કરી સલામત સ્થળે જવાની સૂચના આપી હતી. આ સ્થળાંતર મોડી રાત સુધી ચાલ્યું હતું. ઉપરવાસથી પાણીની આવક અને ભારે વરસાદને કારણે પચીસ પોઈન્ટ અડસઠ વર્ગ કિલોમીટરનો એરિયા ધરાવતો સીપુ ડેમ ભયજનક સ્થિતિમાં છે. આથી ડેમના તમામ દસ દરવાજા ખુલ્લા મૂકીને એક પોઈન્ટ સોળ લાખ ક્યુસેક પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો છે. બીજી બાજુ ડેમના પાળાને મજબૂત કરવાની કાર્યવાહી પણ ચાલી રહી છે. ધાનેરા બન્યું સંપર્ક વિહોણું. રાજસ્થાનના ઉપરવાસ તેમજ બનાસકાંઠામાં પડેલા મુશળધાર વરસાદને પગલે ધાનેરા જળબંબાકાર થઈ ગયું છે. હજાર પશુ પાણીમાં તણાઈ જતા પશુપાલકો મુશ્કેલીમાં મુકાયા છે. ધાનેરામાંથી બે હજાર લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. બચાવ કાર્ય અને એરફોર્સ અને એનડીઆરએફ અને બીએચએસએફની બધી ટુકડીઓ મંગાવાઈ છે. ધાનેરા ઉપરાંત દાંતીવાડા, અમીરગઢ, પાંથાવાડા, ડીસામાં પણ લોકોની હાલત કફોડી બની છે. ડીસા, ધાનેરા અને લાખાણી તાલુકાના પચાસથી વધુ ગામો હજુ પણ સંપર્ક વિહોણા છે. માઉન્ટ આબુમાં મોબાઈલ નેટવર્ક ઠપ્પ છે. માઉન્ટ આબુમાં ભારે વરસાદને પગલે રસ્તા તૂટી ગયા છે. સાથે સાથે મોબાઈલ નેટવર્ક પણ ખોરવાઈ ગયું છે. વીજળી પણ ગુલ થઈ જતા લોકોને અંધારપટમાં રહેવાનો વારો આવ્યો હતો. બહારથી આવેલા સહેલાણીઓ આબુમાં આવીને ફસાઈ ગયા હતા. માઉન્ટ આબુમાં સતત વરસાદને પગલે આબુને જોડતા માર્ગ પર ડુંગરના પથ્થરોની શિલાઓ ઘસી આવતા રોડ બંધ થઈ ગયો હતો. નખીલેક તળાવ ઓવરફ્લો થઈ ગયું હતું, જેને કારણે પર્યટકો ફસાઈ ગયા હતા.